સ્વાગત છે મિત્રો તમારું યુટ્યુબ ચેનલના એક ગુજરાતી આંગણવાડી બે હજાર પચીસની નવી ભરતી નીકળી હતી, તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ અત્યારે ચાલે છે. તો મેરિટ આવી ગયા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ બહુ ફાસ્ટ રીતે ચાલતું હતું, પણ દિવાળીની રજાઓના લીધે અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ અટવાઈ ગયું છે. તો તમને આવી ગયું હોય તો અને તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્ય પતી ગયું હોય તો સારી વસ્તુ છે, પણ જો હજી સુધી તમને ફોન નથી આવ્યો તો તમારે રાહ જોવાની છે અને દિવાળીના લીધે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ થોડું ધીરું થઈ ગયું છે, એટલે તમારે રાહ જોવાની છે અને તમને પણ ફોન જરૂરથી આવશે. અને જો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ પતી ગયું છે તો તમારે જોઈનિંગ લેટર મેળવવાનું હતું હતું તો શું તમને જોઈનિંગ લેટર મળ્યું? કેમ કે આ જોઈનિંગ લેટર બહુ જરૂરી છે અને જો જોઈનિંગ લેટર નહીં મળ્યું હોય તો તમને જોઈનિંગ લેટર મેળવી લેજો અને જો નથી મળ્યું તો એની જાણકારી પણ તમે ત્યાંથી મેળવી લેજો. ડોક્યુમેન્ટ વેરિફિકેશન સરળતાથી પતી ગયું છે તો અમને જોઈનિંગ લેટર ક્યારથી મળશે? અને જો વેટિંગ લિસ્ટમાં હો તો તમારું તમને ફોન પણ આવશે, કેમ કે જો તમારા પ્રથમ ક્રમાંક કે જે પણ હતું એમનું જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફેલ થાય થાય કે કોઈ પણ કારણસર જોઈનિંગ ના થાય તો વેટિંગવાળાને બોલાવવામાં આવે છે. તો શું તમને પણ આ વિશે ફોન આવ્યો? જો નહીં આવ્યો હોય તો રાહ જુઓ જોવાની છે અને તમને પણ આવશે. જે બધી વસ્તુ જે તમે અહીંયા આજે બતાવવાનો છો તમારે કામની છે અને તમે આ છેક સુધી જોડાયા રહો, તમને બધી માહિતી હું તમને અહીંયા આપવાનો છું. તો આગળ શું કરવાનું છે બધી માહિતી હું તમને આજે જ આ વિડીયોમાં આપવાનો છું. જો તમે અમારા યુટ્યુબ ચેનલ પર નવા છો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવીને જે આગળ આવનારી કોઈ પણ ગુજરાત સરકારી યોજનાઓ ભરતી આંગણવાડી લક્ષી માંથી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરું મિત્રો આજનો વિડીયો. આ વિડીયો પહેલાં એક વિડીયો અપલોડ કર્યો તો જેમાં આંગણવાડી સુપરવાઇઝરની ભરતી નીકળી હતી એના વિશે માહિતી આપી છે. હજી સુધી તમને જોઈનિંગ લેટર આપવામાં આવ્યું નથી તો તમને જોઈનિંગ લેટર ક્યારે આપવામાં આવશે જોઈએ તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કામ સફળતાપૂર્વક થઈ ગયું ગયું છે તો પછી તમને દસેક દિવસ ફરીથી બોલાવવામાં આવશે. તો કામ કે જોઈનિંગ લેટર માટે તમને રૂબરૂ જોઈનિંગ લેટર આપવામાં આવશે. પહેલાં જોઈનિંગ લેટર ટપાલ દ્વારા મોકલવામાં આવતો, પણ અત્યારે સમયના અભાવના લીધે તમને અન્ય લોકોને રૂબરૂ બોલાવવામાં આવશે ને લગભગ ત્યાં જ તમને જોઈનિંગ લેટર આપવામાં આવશે. જો તમે એના વિશે કોઈ વાત થઈ નથી તો તમે ત્યાં માહિતી મેળવવાની લેવાની છે અને જોઈનિંગ લેટર ક્યારે આપવામાં આવશે તે બધી જ વસ્તુ ધ્યાનથી સમજી લેજો. જે કેમ કે જોઈનિંગ લેટર ખૂબ મહત્ત્વનું છે, તેના વગર તમારું સિલેક્શન ગણાશે નહીં, એટલે કે જોઈનિંગ લેટર તમારે ધ્યાનથી લઈ લેવાનું રહેશે. તો આમાં શું કહેવા માગે છે, તમારે જોઈનિંગ લેટર અને પહેલાં ટપાલ દ્વારા મોકલવામાં હતા, પણ હવે લોકો કામ ફટાફટ કરવા માગે છે એટલે ટપાલમાં ક્યાં સુધી કે આવે ક્યાં સુધી નહીં આવે, તો એટલે કે લોકો તમને ફરીથી ત્યાં બોલાવશે અને જોઈનિંગ લેટર આપશે. જોઈનિંગ લેટર તમારી જોઈનિંગ જોઈન થવાની તારીખ, સમય સમય સ્થળ બધું લખેલું હશે અને તમારી સેલેરી કેટલી દેવાની મળવાપાત્ર રહેશે એ બધી માહિતી તમારે જોઈનિંગ લેટર આપવાની આપવામાં એ લોકો બતાવી દેશે. લગભગ એ લોકો દસ તારીખ પછી આવવાવાળા આગળ અગિયારમા મહિનાની દસ તારીખે આવવાની છે. એના પછી કે એના પહેલાં તમને જોઈનિંગ લેટર આપવાને આપી આપી દેવામાં આવશે. જોઈનિંગ મિત્રો, આગળ શું પ્રશ્ન છે? તો સર, અમારું વેટિંગ લિસ્ટમાં હતું તો શું અમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે? જો બોલાવવામાં આવશે તો ક્યારે બોલાવવામાં આવશે અને જો બોલાવવામાં નહીં આવે તો અમારે ક્યાં સુધી રાહ જોવાની છે? તમે અમને સંપૂર્ણ માહિતી આપવા વિનંતી. તો આપી આના વિશે પણ આપણે માહિતી આપી દઈએ. જો તમારે અત્યારે જેમનું નામ પ્રથમ ક્રમાંકે હતો, જેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્ય ચાલુ છે અને સાથે અમુક જિલ્લાઓ જે વેટિંગ લિસ્ટમાં હતા એમને પણ બોલાવવામાં આવ્યા છે. આ મિત્રો, જે વેટિંગ લિસ્ટમાં હતા એમને ફોન આપવા આવવામાં આવવા લાગ્યા છે, કેમ કે આવવા લાગ્યા છે એટલે કે લગભગ આ વખતે વેટિંગ લિસ્ટમાં એમનું કાર્ય વધારે ઝડપથી કરવામાં આવે છે. તો પ્રથમ ક્રમે વાળા વાળાનો કોઈ રિસ્પોન્સ ના આપ્યો તો હોય કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફેલ ગયું હોય તો તરત જ એ લોકોને વેટિંગવાળાને બોલાવી લે છે. તો એટલે શું કરવા માંગે છે કે આ વખતની જે ભરતી છે એને ફટાફટ એનું કાર્ય કરવામાં આવે છે, કેમ કે એ લોકો નથી કે આના વિશે કંઈક ડીલ થાય તો લોકોને શું કરે છે. જેનું પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફેલ થઈ ગયું હોય કે જેમને જેમને રિસ્પોન્સ ના આપ્યો હોય તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમય તો આ એ લોકો તરત જ વેટિંગ લિસ્ટમાં છે અને તરત જ ફોન કરી એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવી રહ્યા છે. છ છ મહિનાની અંદર પ્રથમ ક્રમાંકવાળા બાકાત કરવામાં આવે તો તમારો નંબર આવે, એટલે કે ઓછામાં ઓછું તમને છ મહિના સુધી રાહ જોવાની છે. જો છ મહિના સુધી તમને કોઈ જવાબ ના મળે તો તમારે સમજી લેવાનું કે અમારે સિલેક્શન કરવામાં આવશે નહીં. એટલે કે જે બી બી હતું એ ક્યાં સુધી તમારે રાહ જોવાની છે? ઓછામાં છ મહિના સુધી તમારે રાહ જોવાની છે. છ મહિનાની અંદર તમારે ફોન આવી જાય તો સરસ વસ્તુ છે, પણ જો છ મહિનાની અંદર તમને ફોન ના આવે તો તમારે સમજી લેવાનું કે તમારી ઉપર જે વ્યક્તિ હતું તેમનું સિલેક્શન થઈ ગયું છે, એટલે હવે તમને ફોન નહીં નથી આવવાનો. તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકનને દબાવી દો, જેથી આગળના આવનારી કોઈ પણ આંગણવાડી માહિતી, કોઈ પણ સરકારી યોજના માહિતી તમારા સુધી પહોંચાડી શકાય. અને મિત્રો, આ વિડીયો ધ્યાનથી જોઈ લેજો, જેમ કે આને આંગણવાડી સુપરવાઇઝરની ભરતી નીકળી છે, એમાં શું શું માગે છે, તમારા ડોક્યુમેન્ટ કયા કયા તમારે લાગશે, તમારી કઈ રીતની પ્રોસેસ છે. જો તમને એક્ઝામમાં તમને નાપાસ થાવ, તમારા વિશે પણ આજે આમાં જે પ્રોસેસ બતાવી છે એ ઓલમોસ્ટ બધા સુપરવાઇઝરની સેમ પ્રોસેસ હોય છે. તો આ વિડીયો ધ્યાનથી જોઈ લેજો અને જેને પણ જરૂર હોય તેને સુધી આ વિડીયો પહોંચાડી દેજો.